KK Navoday Master YouTube ચેનલમાં નવોદયની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓનું હું કરમુખીમાં સ્વાગત કરું છું. મિત્રો, આપણે ઘણા બધા એકમના વિશિષ્ટ દાખલાઓની સમજ આપી છે, ત્યારે આજે હું તમારા માટે ગણિતનો એક નવો જ એકમ ભૂમિતિ, ખાસ બાળકો આ એકમ છે 1 થી 5માં ગણિતમાં આવતો નથી, ત્યારે તમને આ એકમમાં ખૂબ જ તકલીફ પડતી હશે અને આ એકમના દાખલાઓ નવોદયમાં પણ ક્યારે પૂછાતા નહીં, પરંતુ ગયા વર્ષથી નવોદયની પરીક્ષામાં, ગયા વર્ષનું જવાહર નવોદયનું પેપર 2024નું, એમાં ભૂમિતિના બે દાખલાઓ પૂછાયા હતા. એટલે ખાસ વિદ્યાર્થીઓ, ભૂમિતિનું જો એકમ તમે તૈયાર ન કર્યું હોય તો હવે પરીક્ષા ખૂબ નજીક છે, વધારે ને વધારે ભૂમિતિ એકમના પણ દાખલાઓ તૈયાર કરો. અંકગણિતના બધા એકમ છે, એ રીતે ભૂમિતિનો એકમ જે આજે હું તમારી સામે લઈ આવ્યો છું, ત્યારે ભૂમિતિની ખૂબ જ તૈયારી કરજો. ખાસ ભૂમિતિમાં પણ એક માહિતી છે જે તમારે ખાસ તૈયાર કરવી પડે છે, કેમ કે ભૂમિતિની અંદર ત્રિકોણ, ત્રિકોણના પ્રકારો, ચતુષ્કોણ, લઘુકોણ, કાટકોણ, ગુરુકોણ વગેરે, આની તમે અહીં માહિતી હું તમને આપું એ તમારી નોટબુકમાં લખતા જજો અને ખાસ તૈયાર કરજો, કેમ કે માહિતી તમારી જો તૈયાર થઈ જશે તો ઘણા બધા ભૂમિતિના દાખલાઓ માહિતી ઉપરથી જ ગણી શકાય છે. એટલે ખાસ આ બધી વસ્તુઓ માહિતી તમે લખી લેજો અને ખાસ યાદ રાખજો, જેથી તમે ભૂમિતિના દાખલાઓ સરળતાથી ઉકેલી શકશો. અહીં છે સૌ પહેલા ખૂણા. ખૂણાના પ્રકાર કાટકોણ, લઘુકોણ, ગુરુકોણ. આની ખાસ માહિતી હોવી જોઈએ. કાટકોણનું બીજું નામ સમકોણ આવી જાય છે ઘણી વખત દાખલામાં. આપણને એમ થાય કે સમકોણ એટલે શું? સમકોણ એટલે કાટકોણ, અને જેનું માપ હોય 90 અંશ. 90 અંશના ખૂણાને કાટકોણ કહેવામાં આવે છે અને એનું બીજું નામ સમકોણ છે. એ જ રીતે લઘુકોણ, એનું બીજું નામ છે ન્યૂન કોણ, જેનું માપ 90 થી નાનું હોય. તમને ખ્યાલ હશે, જેમણે ભૂમિતિના દાખલાઓ ગણ્યા છે એમને ખાસ ખ્યાલ હશે કે 90 અંશથી નાના ખૂણાને લઘુકોણ કહેવાય. પણ ખાસ ન્યૂન કોણ પણ તમારે યાદ રાખવું, જેથી દાખલામાં ન્યૂન કોણ આવે તો તમે સહેલેથી ગણી શકો. એ જ રીતે ગુરુકોણ, જેનું નામ છે અધિક કોણ પણ કહેવાય છે ને દીર્ઘ કોણ પણ કહેવાય છે, જે 90 થી મોટો હોય છે. 90 અંશથી મોટો જે ખૂણો હોય એને ગુરુકોણ કહેવાય છે. ગુરુ એટલે મોટું, ખાસ યાદ રાખજો. એનું બીજું નામ અધિક, અધિક એટલે પણ મોટું.
ને દીર્ઘ, એટલે આ પણ ગુરુકોણનું બીજું નામ છે અધિકોણ, દીર્ઘકોણ કે ગુરુકોણ. જ્યારે આવે ત્યારે તમારે ખાસ યાદ રાખવાનું કે 90 અંશથી મોટો ખૂણો હોય એને ગુરુકોણ કહેવાય. એ જ રીતે ત્રિકોણ પણ ભૂમિતિમાં આવે, જેને ત્રિભુજ કહેવાય છે. ત્રિભુજ એટલે કે ત્રણ ભુજાવાળી આકૃતિ, ભુજા એટલે બાજુ, ત્રણ બાજુવાળી આકૃતિ જેને ત્રિકોણ કહેવાય છે. તો ત્રિભુજ અથવા ત્રિકોણ આવો શબ્દ આવે, ત્રિભુજ આવે તો પણ ખાસ ઘણી વખત નવોદયની પરીક્ષામાં આવા હિન્દી શબ્દો આવી જતા હોય છે, જેમ કે ત્રિભુજ, તો એ હિન્દી શબ્દ છે. તો ખાસ તેનાથી જરા પણ ડરવાની જરૂર નથી, ખાસ તમે તૈયારી કરો. હવે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180 અંશ થાય, ખાસ તૈયાર કરી લેવું, કેમ કે આવા દાખલાઓ આવે છે. જ્યારે તમને ત્રિકોણના બે ખૂણાના માપ આપે ત્યારે ત્રીજા ખૂણાનું માપ શોધવાનું કહે તો ખાસ યાદ રાખજો, ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય. તમને બે ખૂણા આપે તો બંનેનો સરવાળો કરી 180 માંથી બાદ કરતા ત્રીજો મળી જશે. ખાસ યાદ રાખજો, ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180 અંશ થાય. હવે ત્રિકોણના પ્રકારો ખૂણાના આધારે, ત્રિકોણના પ્રકારો ખૂણાના આધારે, તો કાટકોણ ત્રિકોણ, લઘુકોણ ત્રિકોણ, ગુરુકોણ ત્રિકોણ. આ પણ તમને ખ્યાલ હોવો જોઈએ કે ત્રિકોણના ખૂણાના આધારે ત્રણ પ્રકાર છે. કાટકોણ ત્રિકોણ એટલે કે જે ત્રિકોણમાં એક ખૂણો 90 અંશનો હોય, એટલે કે એક ખૂણો કાટકોણ હોય, સમકોણ, ત્યારે આ ત્રિકોણને કાટકોણ ત્રિકોણ કહે છે. જે એક ખૂણો ત્રિકોણમાં કાટકોણ હોવો જોઈએ એને કાટકોણ ત્રિકોણ કહે છે. લઘુકોણ ત્રિકોણ બધાને ખ્યાલ છે, પણ લઘુકોણ ત્રિકોણમાં ત્રિકોણના ત્રણેય ખૂણા લઘુકોણ હશે. ત્રણેય ખૂણા 60 60 60 અંશના હોય તો ત્રણેય લઘુકોણ છે, તો તે ત્રિકોણને લઘુકોણ ત્રિકોણ કહેવાય. એ જ રીતે ગુરુકોણ ત્રિકોણ એટલે કે ત્રિકોણના ત્રણ ખૂણા હોય એમાંનો એક ખૂણો ગુરુકોણ હોય. ગુરુકોણ એટલે 90 કરતા મોટો એક ખૂણો હશે ત્યારે એ ત્રિકોણને ગુરુકોણ ત્રિકોણ કહેવાય છે. એ જ રીતે ત્રિકોણના પ્રકારો બાજુઓના આધારે છે. બાજુઓના આધારે પણ વિષમબાજુ ત્રિકોણ, સમબાજુ ત્રિકોણ, સમદ્વિબાજુ ત્રિકોણ. આ પણ ખાસ યાદ રાખજો, બાજુઓના પણ દાખલાઓ ઘણી વખત પરીક્ષામાં અવારનવાર પૂછાતા હોય છે. વિષમબાજુ ત્રિકોણ એટલે કે જે ત્રિકોણની ત્રણેય બાજુના માપ અલગ અલગ હશે, ત્રણેય બાજુ, એક બાજુ 5 સેમી, 3 સેમી, 4 સેમી. તો આવી રીતે ત્રણે ત્રણ બાજુના માપ અલગ હોય ત્યારે તે ત્રિકોણને વિષમબાજુ ત્રિકોણ કહેવાય છે. એ જ રીતે સમબાજુ ત્રિકોણ. સમબાજુ એટલે કે જે ત્રિકોણની બધી જ બાજુઓના માપ સરખા હોય, સમ એટલે સરખા, સમબાજુ ત્રિકોણ. તો ખાસ યાદ રાખજો, બધી બાજુના માપ સરખા હોય ત્યારે એને સમબાજુ ત્રિકોણ કહેવાય છે. ઘણી વખત આવા કોયડાઓ આવી જતા હોય છે કે એક સમબાજુ ત્રિકોણ છે, તેની એક બાજુ 2 સેમી હોય તો આ ત્રિકોણની પરિમિતિ શોધો. પરિમિતિ એટલે ત્રણેય બાજુનો સરવાળો. હવે સમબાજુ કીધું એટલે ખ્યાલ પડી જવો જોઈએ કે એક બાજુ 2 સેમીની છે તો બીજી બે બાજુઓ પણ 2 સેમીની જ હશે. એટલે 2 ને 2 4 ને 2 6, તો એની પરિમિતિ 6 મળી જશે. સહેલાઈથી ગણી શકશો, પણ તમને ખ્યાલ હોવો જોઈએ સમબાજુ ત્રિકોણ એટલે જે ત્રિકોણની બધી બાજુઓના માપ સરખા હોય. એ જ રીતે સમદ્વિબાજુ ત્રિકોણ. સમદ્વિબાજુ એટલે કે જે ત્રિકોણમાં સમદ્વિ, દ્વિ એટલે બે, કે જે ત્રિકોણની અંદર બે બાજુના માપ સરખા હોય, સમદ્વિ, દ્વિ એટલે બે, તે ત્રિકોણને સમદ્વિબાજુ ત્રિકોણ કહેવાય છે. જેવી રીતે તમને કહેશે કે સમદ્વિબાજુ છે અને એક બાજુનું માપ 5 છે, બીજીનું 3 છે, તો સામે બીજી પણ એટલી જ હશે અને એના આધારે તમે પરિમિતિ વગેરે શોધી શકો છો. એ જ રીતે રેખા વિશે તમને ખ્યાલ હોવો જોઈએ કે રેખાની નિશાની, એનું રેખાનું ચિહ્ન, બંને બાજુ તમને તીર દેખાય છે. આ વંચાય AB રેખા. રેખા અનંત સુધી બંને બાજુ જઈ શકે. એ જ રીતે કિરણ છે. કિરણ એટલે તમને દેખાશે કે એક બાજુ તીરની નિશાની હશે, એટલે કે કિરણ એક બાજુ અનંત સુધી જઈ શકશે અને આને વાંચી શકાય કિરણ AB. એ જ રીતે રેખાખંડ AB, એમાં બે અંત્ય બિંદુ હોય, એક પણ તીર નહીં હોય, તમને બે અંત્ય બિંદુ દેખાશે, એને વંચાય રેખાખંડ AB. તો આવી રીતે ભૂમિતિની ઘણી બધી માહિતી છે જે ખાસ તમારે તૈયાર કરવાની, જેથી તમે સહેલાઈથી દાખલા ગણી શકો. વિદ્યાર્થીઓ, આગળ બીજી પણ ઘણી બધી ભૂમિતિની માહિતી છે, આ પણ ખાસ તમે યાદ રાખજો. જેમ કે તમને સરળ કોણ કહેવામાં આવે તો ઘણી વખત લઘુકોણ, કાટકોણ, ગુરુકોણ શીખ્યા, પણ સરળ કોણ એટલે શું? તો કે 180 અંશનો ખૂણો, જે તમે જોયો હશે કે એકદમ સીધી રેખા જેવો હોય, આ 180 અંશનો ખૂણો થાય, જેને સરળ કોણ કહેવાય. ખાસ યાદ રાખજો. પ્રતિબિંબ કોણ, તો કે 180 થી મોટો ખૂણો, જે ખૂણાનું માપ 180 કરતા પણ મોટું હોય, તે ખૂણાને પ્રતિબિંબ કોણ કહેવાય છે. આ પણ ખાસ યાદ રાખવું. પૂર્ણ કોણ એટલે કે 360 અંશનો ખૂણો, જે પૂરેપૂરા 360 અંશનો ખૂણો હોય તેને પૂર્ણ કોણ કહેવાય છે. આગળ તમે આવું પણ શીખ્યા હશો ભૂમિતિમાં, કોટિકોણ. કોટિકોણ એટલે જે બે ખૂણાનો સરવાળો 90 અંશ થાય તેને એકબીજાના કોટિકોણ કહેવાય. એ જ રીતે પૂરક કોણ છે, જે બે ખૂણાનો સરવાળો 180 અંશ થાય તે બે ખૂણાને એકબીજાના પૂરક કોણ કહેવાય. બે ખૂણાનો સરવાળો 180 અંશ થવો જોઈએ. એક ખૂણો 80 નો હોય, બીજો ખૂણો 100 નો હોય, તો આ બંને ખૂણા એકબીજાના પૂરક કોણ કહેવાય. ખાસ યાદ રાખજો. આગળ ચતુષ્કોણ, જેમાં ચાર ખૂણા હોય છે. આ પણ ત્રિકોણની જેમ તમને ખ્યાલ હોવો જોઈએ કે ચતુષ્કોણના ચારેય ખૂણાનો માપનો સરવાળો 360 અંશ થાય. ખાસ યાદ રાખજો, આની બહુ જરૂર પડશે, કેમ કે તમને ચતુષ્કોણમાં ત્રણ ખૂણાના માપ આપે કે એક ખૂણો 100 છે, બીજો ખૂણો 40 છે, ત્રીજો ખૂણો પણ 100 છે, તો ચોથા ખૂણાનું માપ શું હશે? તો સાવ સહેલું, ત્રણેય ખૂણાનો સરવાળો કરો અને 360 માંથી ત્રણેય ખૂણાનો સરવાળો બાદ કરો એટલે તમને ચોથા ખૂણાનું માપ મળશે. તો ખાસ યાદ રાખજો, ચતુષ્કોણના ચારેય ખૂણાના માપનો સરવાળો 360 અંશ થાય. ત્યારબાદ તમે આવા ચતુષ્કોણ જોયા હશે, એક ચતુષ્કોણના તમને ગુણધર્મો ખબર હોવી જોઈએ. જેમ કે ચોરસ, તો ચારેય બાજુ સરખી હોય, ચારેય ખૂણા કાટકોણ હોય છે, 90 અંશના હોય અને તેમની ચારેય બાજુના માપ સરખા હોય, એને ચોરસ કહેવાય છે. કારણ કે ઘણી વખત પરીક્ષામાં આ પાઠના વિધાન રૂપે દાખલાઓ કે નીચેનામાંથી કયું વિધાન યોગ્ય નથી અથવા કયું વિધાન યોગ્ય છે, તો ખાસ યાદ રાખજો, ચોરસના ચારેય ખૂણા કાટખૂણા હોય, ચારેય બાજુ સરખી હોય. એ જ રીતે લંબચોરસ, તો એને પણ તમે ઓળખવા જોઈએ કે લંબચોરસમાં ચારેય ખૂણા કાટખૂણા જ હોય, 90 અંશના જ હોય, પરંતુ ચોરસની જેમ ચારેય બાજુ સરખી નથી હોતી, સામ સામેની બાજુઓ સરખી હોય છે, એને લંબચોરસ કહેવાય છે. એ જ રીતે સમાંતર બાજુ ચતુષ્કોણ, સમાંતર બાજુ ચતુષ્કોણ અને એમાં સામ સામેના ખૂણાના માપ સરખા જ થાય, યાદ રાખવાનું. એ જ રીતે સામ સામેની બાજુના માપ પણ સરખા જ થાય. આવી વસ્તુઓ ખાસ યાદ રાખજો. વિધાન સ્વરૂપે જ્યારે દાખલા આવશે ત્યારે તમે ભૂલ કરી બેસશો કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે એની સામ સામેની બાજુના માપ સરખા હોય, સામ સામેના ખૂણાના માપ પણ સરખા હોય. એ જ રીતે સમબાજુ, સમબાજુ એટલે બધી બાજુ સરખી.
તો ઘણા કહેશે કે તો ચોરસ કહેવાય. ચોરસ છે એને પણ સમબાજુ કહી શકીએ, પરંતુ સમબાજુમાં ચારે ચાર બાજુઓના માપ સરખા હોય, બરાબર? અને ખૂણાના માપ છે એ સામસામે તમને સરખા મળશે. જો ચોરસ હશે તો એને પણ સમબાજુ કહી શકાય, કેમ કે એમાં પણ ચારે બાજુ સરખી જ છે. તો આવા વિધાનો ખાસ યાદ રાખજો, ભૂમિતિની ખાસ માહિતી તૈયાર કરજો. બાકી ભૂમિતિની અંદર ઘણી વખત વિદ્યાર્થીઓ ભૂલ કરી બેસે. ખાસ તમારી નોટબુકમાં લખી અને તૈયાર કરજો, ખાસ યાદ કરજો, પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. વિદ્યાર્થીઓ, હવે આપણે ભૂમિતિના દાખલાઓ જોઈએ. એમાં દાખલા નંબર 1, બે ખૂણાઓ એકબીજાના કોટિકોણ હોય તો નીચેનામાંથી કયું વિધાન યોગ્ય નથી? ખાસ ધ્યાન રાખવાનું, યોગ્ય નથી. તો ખાસ તમને મેં આગળ માહિતી આપી, એમાં કોટિકોણ એટલે બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થવો જોઈએ. તો નીચેનામાંથી કયું વિધાન અયોગ્ય છે, ખોટું છે? તો બંને ખૂણા લઘુકોણ હોય, લઘુકોણ એટલે 90 અંશથી નાના, તો કે હા, કોટિકોણમાં બંને ખૂણાનો સરવાળો 90 થાય એટલે બંને ખૂણા 90 થી નાના હશે, એ સાચું છે. બંને ખૂણાનો સરવાળો 90 અંશ થાય એ પણ તમે તૈયાર કર્યું જશે, મેં આગળ વાત કરી હતી, કોટિકોણ એટલે બે ખૂણાનો સરવાળો 90 અંશ થાય, તો એ પણ સાચું છે. સી, બંને ખૂણામાંથી એક ખૂણો ગુરુકોણ હોય, આ સીધી જ ખબર પડી જશે, કેમ કે બંને ખૂણાનો સરવાળો 90 થાય. હવે જો એક ખૂણો ગુરુકોણ, ગુરુકોણ એટલે 90 કરતા મોટો, જે સંભવ નથી, કેમ કે બંને ખૂણાનો સરવાળો જ 90 થાય, તો એમાં એક પણ ખૂણો ગુરુકોણ હોય નહીં, કેમ કે ગુરુકોણ એટલે 90 કરતા મોટો. એટલે આપણને જવાબ મળશે સી, કે એક પણ ખૂણો ગુરુકોણ હોય નહીં. ને ડી પણ જોઈ શકો કે બંને ખૂણાનો સરવાળો કાટકોણ જેટલો થાય, કાટકોણ એટલે 90 અંશ જેટલો થાય. હા, તો પેલું જ વિધાન બી કે બંને ખૂણાનો સરવાળો 90 થાય એટલે કે કાટકોણ જેટલો થાય, એટલે ડી વિધાન પણ સાચું છે. જો તમે આ માહિતી તૈયાર કરી હશે અને તમે બધું જ જાણતા હશો તો તમે સરળતાથી સી જવાબ કરી દેશો અને સરળતાથી તમારો દાખલો સાચો પડશે. એટલે ખાસ આવા વિધાન સ્વરૂપે પણ ભૂમિતિના દાખલાઓ દર વર્ષે પૂછાય છે, ખાસ તૈયાર કરવા. મિત્રો, દાખલા નંબર 2 કે સમકોણ ત્રિકોણમાં એક બાજુનું માપ 6 સેમી હોય અને કર્ણનું માપ 10 સેમી હોય તો ત્રીજી બાજુનું માપ થાય એ 8 સેમી, 16 સેમી, 36 સેમી, 100 સેમી. તો ખાસ સમકોણ ત્રિકોણ એટલે યાદ હોવો જોઈએ કાટકોણ ત્રિકોણ. એમાં આ જે બાજુ છે એને કર્ણ કહેવાય. કાટકોણ ત્રિકોણમાં એક ખૂણો 90 અંશનો હોય, આ તમને ખ્યાલ હોવો જોઈએ. હવે તમે પાયથાગોરસનો નિયમ શીખી ગયા હશો, યા તો તમે ક્યાંય પણ પરિમિતિ ક્ષેત્રફળમાં પાયથાગોરસનો નિયમ ત્રિકોણની પરિમિતિમાં ઉપયોગ કર્યો જ હશે. તો પાયથાગોરસના નિયમ પ્રમાણે કે બે બાજુ હોય તે બંને બાજુના વર્ગનો સરવાળો કરવાનો, ત્યારબાદ એનું વર્ગમૂળ કરો એટલે તમને કર્ણનું માપ મળે. જે આ આપણો કર્ણ છે એનું માપ મળી જશે. તો અહીં ખાસ જો તમને કર્ણનું માપ 10 સેમી, કર્ણનું માપ 10 સેમી તમને આપેલું છે, એટલે યાદ રાખજો અહીં કર્ણ શોધવાનો નથી, કર્ણ તમને આપેલો છે. અને એક બાજુનું માપ 6 સેમી હોય તો અહીં બીજી બાજુનું માપ કેટલું થાય? તો ખાસ યાદ રાખજો, બંને બાજુનો વર્ગનો સરવાળો કરો. જેમ કે 6 નો વર્ગનો સરવાળો 36 થાય. 6 નો વર્ગ કરો એટલે કેટલો થાય? 36. આ બાજુનું તમને માપ શોધવાનું કીધું છે. જ્યારે બંને બાજુનો વર્ગનો સરવાળો કરી ત્યારબાદ એનું વર્ગમૂળ કરતા 10 જવાબ મળવો જોઈએ. તો આ બાજુનું માપ કેટલું હશે? તો તમે જોઈ શકો કે તમે એ વિકલ્પ કે વિકલ્પ ઉપરથી જવાબ ઉપર જઈએ કે એ 8 હોય એવું આપણે ધારીએ છીએ, તો આ બાજુ છે 6 નો વર્ગ 36, 8 નો વર્ગ 64 થાય. હવે બંનેના વર્ગ થઈ જાય ત્યારબાદ તમારે બંનેનો સરવાળો કરવાનો. એટલે 36 ને 64, 6 ને 4 10, વધી 1, 1 ને 3 4 ને 6 10, 100 મળ્યો. તો તમે ડી જવાબ ના કરી નાખતા. શા માટે? બંને બાજુના વર્ગનો સરવાળો ત્યારબાદ તેનું વર્ગમૂળ કરવાનું, એટલે કે 100 નું વર્ગમૂળ. 100 કઈ સંખ્યાનો વર્ગ છે એ જ 100 નું વર્ગમૂળ થાય. જેમ કે 10 નો વર્ગ 100, 10 દાણ 100, તો 100 નું વર્ગમૂળ 10 થાય. તો તમે જોઈ શકો કે 100 નું વર્ગમૂળ તમને જવાબ મળે છે 10. તો અહીં કર્ણ 10 થાય. અને આપણે પહેલાથી જ કીધું હતું કે કર્ણનું માપ 10 સેમી થાય, તો આપણો જવાબ એ જ હશે. આવી રીતે તમને ઉલટ સુલટ દાખલાઓ પૂછવામાં આવે છે ત્યારે ખાસ બંને બાજુ જો તમને પરીક્ષામાં કદાચ કર્ણનું માપ શોધવાનું કહીએ, અહીં 6 અને અહીં 8 કહીએ, તો 6 નો વર્ગ કરો, 8 નો વર્ગ કરો, બંનેનો સરવાળો કરો, ત્યારબાદ એનું વર્ગમૂળ કરતા 10 મળે તો કર્ણનું માપ 10 હશે. જો તમને કર્ણ પણ પૂછાય અને આવી રીતે ઉલટ દાખલો પણ પૂછાય અને આમાં આગળ ત્રિકોણની પરિમિતિ પણ પૂછાય, તો ત્રણેય બાજુ મળી જાય. ત્યારબાદ ત્રણેયનો સરવાળો કરો, 10 ને 6 16 ને 8 24, તો ત્રિકોણની પરિમિતિ 24 થાય. આવા ઘણા બધા દાખલાઓ પૂછાતા હોય, ખાસ તમારે વ્યવસ્થિત યાદ રાખી અને ગણી લેવા. વિદ્યાર્થીઓ, દાખલા નંબર 3, સમાંતર બાજુ ચતુષ્કોણના એક ખૂણાનું માપ 120 અંશ હોય તો બાકીના ખૂણાના માપ થાય. તમને આગળ મેં માહિતી આપી હતી, એમાં સમાંતર બાજુ ચતુષ્કોણના સામસામેના ખૂણાઓના માપ સરખા હોય આવી વાત કરી હતી. તો આવી રીતે સમાંતર અને એની સામસામેની બાજુઓ પણ સરખી હોય. તમને એક જ ખૂણાનું માપ અહીં 120 આપી, તો બાકીના ખૂણાના માપ થાય. તો તમને ખાસ યાદ હોવું જોઈએ, સમાંતર બાજુ ચતુષ્કોણના જે એમની શરતો છે કે એમના ખૂણા સામ સામેના સરખા હોય, એમની બાજુઓ પણ સરખી હોય. તો જો અહીં 120 હોય તો સામે 120 અંશ જ જવાબ મળશે, કેમ કે એના સામ સામેના ખૂણાઓ સરખા હોય. હવે અહીં તમે A B C D એમાં ત્રણ ત્રણ ખૂણાના માપ છે, એમાં તમને સહેલાઈથી ખબર પડી શકે કે 120 A B A C ને D પાસે છે, તો B 60 60 60, આપણો જવાબ B નહીં આવે. તો આગળ હવે તમને મેં એક બીજી પણ ખાસ નોંધ કરાવી હતી કે ચતુષ્કોણના ચારેય ખૂણાનો સરવાળો 360 અંશ થાય, એટલે કે અહીં ચારેય ખૂણાનો સરવાળો 360 અંશ થશે. તો હવે જો આપણને એક ખૂણો મળી જશે તો એની સામે બીજો અને બંનેના માપ સરખા હશે. હવે ચારેય ખૂણાનો સરવાળો થાય 360. ખાસ તમે ચતુષ્કોણના માપના ચારેય ખૂણાનો માપનો સરવાળો 360 થાય તમે તૈયાર કર્યો હશે. તો આ બંને ખૂણાને બાદ કરતા 120 ને 120 બંનેનો સરવાળો કરતા 240 થાય, કે તમારે 360 માંથી 240 બાદ કરો તો તમને જવાબ મળશે 120. પણ આ બે જ ખૂણા બાદ કર્યા, તો હવે 120 ની અંદર બંને ખૂણાનો સરવાળો 120 થશે. તો હવે 120 ના બે સરખા ભાગ કરો, કેમ કે સામ સામેના ખૂણા સરખા હશે. તો 120 ને તમે બે થી ભાગો એટલે 60 ને 60 120, તો અહીં 60, તો સામે પણ 60 જવાબ મળશે. તો આપને ખ્યાલ પડી ગયો કે ત્રણેય ખૂણાના માપ 120, 60 અને 60 હશે, જે તમને જવાબ એ 120, 60 અને 60. તો તમને આવી રીતે સરળતાથી જો તમે સમાંતર ચતુષ્કોણ વિશે જાણતા હશો, એમના ગુણધર્મો તમે જાણતા હશો, તો તમે સરળતાથી જવાબ એ શોધી શકશો. બાકી ઉતાવળમાં જો 120, 30 ને 90 એમનો સરવાળો કરશો તો 240 થશે અને આ 120 એમાં ઉમેરતા 360 મળી જ જશે. તો ડી ઉતાવળે ન કરવું, કેમ કે આપણી ભૂલ થઈ શકે. અહીં બધા અલગ અલગ છે. સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાના માપનો સરવાળો સરખો થાય. તો આવી રીતે તમે જો ખાસ ભૂમિતિની અમુક બાબતો ખાસ યાદ રાખી હશે તો તમે સરળતાથી દાખલા ગણી શકશો. વિદ્યાર્થીઓ, હવે દાખલા નંબર 4, તમને ઘડિયાળ દેખાય છે કે ઘડિયાળમાં કયો ખૂણો દર્શાવેલ છે? એ સમકોણ, બી દીર્ઘકોણ એટલે કે અધિક કોણ, સી ન્યૂન કોણ, ડી પૂર્ણ કોણ. તો તમે ઘડિયાળ જોશો તો તમને આ ખૂણો જે દેખાય છે જે તમે જોઈ શકશો કે આ સમકોણ છે, દીર્ઘકોણ છે, ન્યૂન કોણ છે કે પૂર્ણ કોણ છે. તો તમને ખાસ દેખાય છે કે આ 90 કરતા મોટો હશે, કેમ કે 90 અંશનો ખૂણો તમને ખ્યાલ છે કાટકોણ હોય અને આ ખૂણો તમને 90 કરતા મોટો દેખાય છે આ રીતે. તો જે ખૂણો 90 કરતા મોટો હોય તેને ગુરુકોણ કહેવાય. પરંતુ જો તમે આ વિકલ્પ જોશો તો એમ થશે કે આમાં ગુરુકોણ આપેલ નથી, પણ મેં આગળ તમને વાત કરીએ કે સમકોણ એટલે કાટકોણ, દીર્ઘકોણ એટલે ગુરુકોણ, ન્યૂનકોણ એટલે લઘુકોણ એટલે પૂર્ણકોણ, જે 360 અંશનો હોય. તો અહીં તમને ગુરુકોણ દેખાય છે. ગુરુકોણ એટલે યાદ રાખજો દીર્ઘકોણ અધિક કોણ, એટલે કે આપેલી ઘડિયાળના કલાક અને મિનિટના કાંટા વચ્ચે 90 કરતા મોટા અંશનો ખૂણો બને છે. તો આ ખૂણાને ગુરુકોણ, દીર્ઘકોણ કે અધિક કોણ કહી શકાય. તો આવા પણ વિશિષ્ટ દાખલાઓ આવતા હોય છે. તો ખાસ આ બધા જ આવી રીતે ભૂમિતિના વિશિષ્ટ દાખલાઓ પણ વધારે ગણો તો તમે સહેલાઈથી જવાબ મેળવી શકો. ચાલો વિદ્યાર્થીઓ, ઘણા બધા દાખલા ગણ્યા બાદ હવે તમને હું ઘરે મહાવરા તરીકે અમુક દાખલાઓ, એટલે કે તમારે ઘરે ગૃહ કાર્યમાં લેસનમાં કરવા, બરાબર, સાવ સરળ છે કે અહીં તમને એક આકૃતિ આપેલી છે જેની અંદર અલગ અલગ ખૂણા છે. BOC 60 અંશ, COD 50 અંશ, DOE 70 અંશ, EOA 60 અંશ અને AOB x છે. તો અહીં લખ્યું કે આપેલ આકૃતિમાં x ની કિંમત થાય. તો તમને ખ્યાલ છે સરળતાથી કે આ બધા ખૂણાઓ ભેગા કરશો એટલે એક પૂર્ણ કોણ મળશે. આવી રીતે એ પૂર્ણ કોણનું માપ કેટલું હોય એમાં તમે આ બધા ખૂણાનો સરવાળો કરી અને પૂર્ણ કોણના માપમાંથી બધા ખૂણાનો સરવાળો બાદ કરો તો તમને સહેલાઈથી A B C D સરળતાથી મળી જશે. બીજું છે વિધાન, નીચેનામાંથી કયું વિધાન સંભવ નથી? કયું વિધાન સંભવ નથી? એ ચોરસના ચારે ખૂણાનું માપનો સરવાળો, ચોરસના ચારે ખૂણાના માપનો સરવાળો 360 અંશ થાય. બી ચોરસના ચારે ખૂણા સમકોણ હોય. સી ચોરસની ચારેય ભુજાઓ સમાન હોય. ચોરસની ચારેય ભુજાઓના માપ અસમાન હોય. હવે તમારે સાવ સહેલાઈથી સંભવ નથી એટલે તમને સરળતાથી મળી જશે. ખાસ કે ભુજા એટલે બાજુઓ, બરાબર? એના ઉપરથી સમકોણ એટલે આગળ મેં વાત કરી, તમને સરળતાથી જવાબ મળી જશે. ત્રીજો દાખલો છે કે કાટકોણ ત્રિકોણમાં એક ખૂણાનું માપ 65 અંશ હોય તો ત્રીજા ખૂણાનું માપ થાય. હવે કાટકોણ ત્રિકોણ હોય એટલે તમને ખબર પડી જશે એક ખૂણો કેટલા અંશનો હોય. એક અહીં તમને આપેલો છે કે 65 અંશ, અને ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો જો તમને આવડતો હોય તો સરળતાથી A 25, 115, C 15 અને D 205, તો તમે સરળતાથી દાખલો ગણી શકશો. તો આવી રીતે આવા ઘણા બધા વિશિષ્ટ દાખલાઓ છે એ વધારે ને વધારે તમે ગણો, જેથી તમે નવોદયમાં ગણિતમાં ખૂબ જ સ્કોરિંગ કરી શકો. અને પરીક્ષા ખૂબ નજીક છે ત્યારે વધારે ને વધારે તૈયારી કરો અને ખૂબ સારા માર્ક મેળવો એવી બધાને શુભેચ્છા.